સુરતમાં આવેલી દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુરત નવી સિવિલ હોસ્પિટલને National Accreditation Board for Hospital અને હેલ્થ કેર પ્રોવાઈડર્સનું સર્ટિફિકેટ અપાયું હોવાનું પત્રકાર પરિષદમાં જણાવાયું છે.
સુરત ખાતે આવેલા દક્ષિણ ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ સુરતની નવી સિવિલ હોસ્પિટલ આમ તો વારંવાર કોઈને કોઈ કારણોસર વિવાદમાં રહે છે. જોકે આ વખતે હોસ્પિટલને સર્ટિફિકેટ મળ્યું છે. National Accreditation Board of Hospital અને હેલ્થકેર પ્રોવાઈડર્સનું સર્ટિફિકેટ સુરત નવી સિવિલ હોસ્પિટલને મળ્યું હતું. ગુજરાતમાં ભાવનગર પછી સુરતને આ સર્ટિફિકેટ પ્રાપ્ત થતાં સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર ગણેશ ગોવરકર અને ડીન ડોક્ટર વર્મા, આરએમઓ ડોક્ટર કેતન નાયક તથા ઇકબાલ કડીવાલ ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
Good morning everybody. અમારા જે ન્યૂ સિવિલ હોસ્પિટલ છે એના એનએબીએચ એક્રિડિટેશન મળેલું છે, સર્ટિફિકેટ મળેલું છે એન્ટ્રી લેવલનું. અને આ એન્ટ્રી લેવલનું સર્ટિફિકેટ ત્યારે મળે છે જ્યારે અમે ટોટલ 167 પેરામીટર્સ બધા ફૂલફિલ, સેટિસ્ફેક્ટરીલી ફૂલફિલ કરેલા છે. અને આ 167 પેરામીટર્સમાં આવે છે ક્લિનિકલ, પેરાક્લિનિકલ અને ડાયગ્નોસ્ટિક સર્વિસીસ, જે પણ અમે હોસ્પિટલ તરફથી આપીએ છીએ એના આધારે મળે છે. આમાં એ પ્રોપર, ઇન શોર્ટ, આ proper management of the patient અને ઇન્ફેક્શન કંટ્રોલ સમિતિ, બાયોમેડિકલ વેસ્ટ મેનેજમેન્ટ, પછી pharmacy and supply of the drugs, training of the our medical staff, paramedical staff, અમારે જે રેકોર્ડ મેનેજમેન્ટ છે આ પ્રોપર છે ત્યારે આ બધું આપેલું છે. એનાથી અમારે જે બેનિફિટ થશે, એક તો પેશન્ટ માટે ક્વોલિટી ઇમ્પ્રુવમેન્ટ થશે, બીજું રૂલ્સ એન્ડ રેગ્યુલેશનનો પ્રોપર ઇમ્પ્લિમેન્ટ થાય છે એ બતાવે છે. કોન્ફિડન્સ અમોંગ the અમારા જે સ્ટાફ છે એના વધે છે. પછી સ્ટાફ અને પેશન્ટનું મેનેજમેન્ટ પ્રોપર થાય છે એ બતાવે છે. એનાથી પીએમજેવાયના 10% એક્સ્ટ્રા ક્લેમ પણ વધી જશે.
સર્ટિફિકેટ આપણને સુરત સિવાય કોને અપાયું છે?
ભાવનગર જે સર ટી હોસ્પિટલ છે એને મળેલું છે, સરકારી એ હોસ્પિટલને, મોટા હોસ્પિટલને. ગુજરાતમાં ફક્ત એક તો ભાવનગરને મળેલ છે અને અમારા બીજો હોસ્પિટલ છે જેને આ સર્ટિફિકેટ મળેલું છે.
સુરત નવી સિવિલ હોસ્પિટલને મળેલા સર્ટિફિકેટ દર 2 વર્ષે રિન્યુઅલ કરવાનું રહેશે તેમ પણ જણાવ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.